दूसरी तरफ ध्यान देना बंद कीजिए। केवल भाई हमारे जो कार्यकर्ता हैं हर समाज के, वो भी ध्यान दें। अभी कोई हल हलन चलन नहीं करे, शांति से आप लोग भी बैठ लीजिए, क्योंकि हलन चलन करने से डिस्टर्ब होता है। तो अभी आचार्य जी को मैं निवेदन करता हूं कि वो आप जी।
જય શ્રી રામ. અમે આર્ય સમાજ સાથે છેલ્લા લગભગ દસેક વર્ષથી સંકળાયેલા છે. વડોદરા શાખા સાથે અમે લગભગ છોટાઉદેપુર જિલ્લાની પાંત્રીસ જેટલી વિકલાંગ ભાઈ બહેનોને સાયકલો આપી, ત્રી ત્રણ પૈડાવાળી સાયકલો, અને બધાને એકબીજા ગામમાં કે સમાજમાં ફરતા કર્યા સાયકલો આપીને. અને સાથે સાથે આ વિસ્તારમાં કાચા મકાનો છે, તો ઘણી જગ્યાએ લગભગ પાંચથી સાત જગ્યાએ અનાજથી માંડીને આખા ઘરનું કીટ્સ આર્ય સમાજમાં બજાર સિટીમાં બધા કપડાં ભેગા કરીને પણ ગામડામાં વિતરણ કરવાનું કાર્ય આર્ય સમાજ તરફથી અમે કર્યું છે. અને છેલ્લા એક વર્ષથી અમે ચાલુ સાલે સાહિત્ય વિતરણ પણ અગિયાર શાળાઓમાં ચાલુ વર્ષે અમે કર્યું છે. આ રીતે અમે અને સાથે સાથે રાષ્ટ્રીય ધર્મ બચાવવાનું કામ પણ હવે અમે કરતા થઈ હશે. એમાં અમારા વિસ્તારના ધર્મ પ્રચારક સંતો અહીંયા બે બેઠા છે અને બે એક આર્ય સમાજ વડોદરા સાથે મળીને ધર્મ પ્રચારણનું પણ કાર્ય કરે છે. અને થોડા દિવસ પહેલા છવ્વીસ તારીખે અહીંયા જગતગુરુ શંકરાચાર્ય પણ એક હનુમાનજીનું મંદિર બનાવીએ છે, એના ભૂમિપૂજન માટે આવ્યા હતા. અને અવારનવાર આવા કાર્યક્રમો અહીંયા થતા રહે છે અને વિસ્તારમાં પણ બધે અહીંયાથી એકસો ગામોની અંદર કોઈ બસ અસ્તુ. જય હિન્દ.
धन्यवाद शरण भाई, बहुत बहुत धन्यवाद। आर्य समाज ने जो काम किया है वो आर्य समाज का धर्म है, वो समझ के काम किया। ये तारीफ सुनने के लिए हम <laughs> चलिए, आपने तारीफ की, बहुत बहुत धन्यवाद। हाँ, चलो कोई बात नहीं, फिर भी आपका बहुत बहुत धन्यवाद, आपने सब चीज़ याद रखी, बहुत बहुत धन्यवाद। अब मैं आचार्य जी को माइक सौंपता हूँ। आप पैंतीस मिनट तक लगभग आप आचार्य जी को सुनिए, ध्यान से सुन के अपने जीवन में उतारिए। धन्यवाद।
એકવાર આપણે બધા સીધા બેસી જઈએ, આંખોને એકવાર બંધ કરી અને ઈશ્વરના અનેક નામ છે, જેમ આપણા અનેક નામ હોય ને, પણ આધાર કાર્ડમાં કેટલા નામ હોય? મુખ્ય નામ હોય, એક નામ જ હોય. એમ ઈશ્વરના જુદા જુદા ઘણા નામ છે, પણ એનું મુખ્ય નામ ઓમ છે. શું છે એનું નામ? તો આપણે આંખ બંધ કરી પરમપિતા પરમાત્માને યાદ કરીએ. ત્રણ વાર આપણે ઓમ બોલશું. સીધા બેસી આંખ બંધ કરી લઈએ. ઓ ધીરે ધીરે આંખો ખોલી લઈશું. આજના આ ઐતિહાસિક કાર્યક્રમમાં, યાદગાર કાર્યક્રમમાં, ગૌરવમય કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા મુખ્ય અતિથિ આદરણીય શ્રી દીપકભાઈજી, ઉપસ્થિત જામનગર આર્ય સમાજના ઉપમંત્રી શ્રી નરેન્દ્રભાઈજી, આદરણીય રતનસિંહજીભાઈ, તેમજ સન્માનીય મુનિજી, પુરોહિતજી, તેમજ જેમણે આ આખી માળા ગૂંથી છે એ માળા ગૂંથનારા બધા જ કાર્યકર્તાઓ અને ઉપસ્થિત આ બધા જ ગ્રામવાસીઓ. ભાવનગરથી અહીંયા સુધી આવવામાં પરિસ્થિતિએ સાથ આપ્યો, શરીરે સાથ આપ્યો. નહીંતર હું રાત્રે સાડા બારે ઘરે સૂતો હતો, લગભગ કાર્યક્રમમાંથી આવ્યો હતો અને સાડા ચારે હું નીકળી ગયો છું. પણ છતાંય કોઈ નથી થાક લાગતો, નથી દેખાતો, નથી એવો અનુભવ થતો. એનું કારણ એક જ હતું, આપ બધા જે કામ કરવા નીકળ્યા અને આપ બધા અત્યારે જે કરવા જઈ રહ્યા છો ને એ જબરદસ્ત કામ કર્યું છે આપે. એ માટે સૌથી પહેલા તો આપને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ આશીર્વાદ.
આપ આજે એક મિશન ઉપર નીકળ્યા છો. આજે આપ ખરેખર જીવનના સાચા રસ્તા ઉપર નીકળ્યા છો. આજે ખરેખર આપ છે એટલે આપણા જીવનની દશા હવે સારી જ થશે, એમાં કોઈ બે મત નથી. એટલે આ બધી વસ્તુઓ વિચારી સમજી અને મને પણ એટલો ઉત્સાહ આવી રહ્યો છે અને ખરેખર અહીં આવીને ખૂબ આનંદનો અનુભવ કરું છું. ફરી એકવાર અનેકવાર આપને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ. કેમ કે આપ બધા જરા વિચારો કે માની લો કોઈ છોકરું છે, બાળક છે, અને એ છોકરું ખોવાઈ ગયું હોય, અને એ છોકરું ખોવાઈ ગયા હોય તો સીધી વાત ભટકવાનું. ખોવાયેલું છોકરું તો શું થવાનું? ભટકવાનું, ટલ્લે ચડવાનું. બની શકે કોઈને ઠગી જાય, ભટકેલાને ઠગી શકે કે ન ઠગી શકે? ઠગાઈ જાય. તો ભટકેલી બાળક કે ભટકેલો માણા ઠેબે ચડે, ભટકી પણ જાય, ઠગાઈ પણ જાય. આ બધી શક્યતાઓ રે કે ન રે? રહેવાની. કેમ? એને ખબર જ નથી હું કોણ છું, મારે ક્યાં જવાનું છે, મારું કોણ હગું છે, મારું કયું નામ ઠામ છે, ગામ છે, ધર્મ છે, રસ્તો છે, ખબર જ નથી. એટલે આવો માણા ભટકે ભટકે શું થાય? ઠગાય. આજ ખરેખર સૌથી મોટી વસ્તુ આપના જીવનમાં જો થઈ હોય તો એ શું થઈ છે ખબર છે? આપને બધાને આજ નામ પણ મળી ગયું, આપને આજે આપની ઓળખાણી મળી ગઈ છે, આપને આજે આપનો ધામ પણ મળી ગયું છે, આજે આપને આપનો પિતા પણ મળી ગયો છે. કેમ કે આપે આજે યજ્ઞોપવીત ધારણ કરી છે. આ વાત સમજમાં આવે છે આપને? કેમ કે આ વસ્તુ છે એ આપણું લાયસન્સ છે. આ શું છે? આપણું આધાર કાર્ડ છે. આપણું શું છે આ? ઓલું સરકારી આધાર કાર્ડ છે, ઓલું કયું છે? અને આ આપણું આધ્યાત્મિક આધાર કાર્ડ છે. વાત સમજમાં આવે છે મારી? તમારી પાસે સરકારી આધાર કાર્ડ હશે અને સરકારી આધાર કાર્ડ ન હોય તો તમને સરકારી ફાયદા મળે? ન મળે. તમને આની પાસે રેશન કાર્ડ ન હોય તો રાશન કાર્ડના ફાયદા મળે? ન મળે. તો તમારી પાસે આધ્યાત્મિક આધાર કાર્ડ ન હોય તો તમને આધ્યાત્મિક ફાયદા કેવી રીતે મળશે? આપવા વાળો કયા આધારે આપે તમને? આ વાત સમજાય છે મારી આપને? આપણી પાસે જેમ સરકારી ઓળખાણ હોવી જરૂરી છે, જેમ ગામમાં ઓળખાણ હોવી જરૂરી છે, એમ આપણી આધ્યાત્મમાં, ધર્મમાં, રાષ્ટ્રમાં ઓળખાણ હોવી જરૂરી છે. અને ઓળખાણ એટલે શું? યજ્ઞોપવીત. બોલો, આ બધાને શું કહેવાય? આ મોટી ભાષામાં ને જનોઈ કે. મોટી ભાષામાં શું કે? પણ જનોઈ ઉર્દુ શબ્દ છે. કયો શબ્દ છે? આપણો સાચો ધર્મનો શબ્દ, કેમ કે આપણી ભાષા સંસ્કૃત છે, તો આપણી ઈ ભાષામાં શબ્દનું નામ શું છે?